નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ જિલ્લા પોલીસ વડા તરીકેનો ચાર્જ સંભાળતા શ્રી તેરૈયા સાહેબનું બોટાદના અનેક મહાનુભાવોએ સન્માન કરી શુભેચ્છા પાઠવેલ. તેવી જ રીતે બોટાદના બહુમુખી પ્રતિભા ધરાવતા અને અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થા સંગઠનો સાથે જોડાયેલા બોટાદના જાણીતા ગૌરક્ષક સામતભાઈ જેબલિયા દ્વારા બોટાદના નવનિયુક્ત એસપી શ્રી તેરૈયા સાહેબને રજવાડી કેસરીયો સાફો બાંધી, સાફામાં કલંગી લગાડી, શાલ ઓઢાડી, શક્તિ રૂપે રજવાડી તલવાર અર્પણ કરી રજવાડી ઠાઠથી વિશેષ સન્માન કરી શુભેચ્છા પાઠવેલ તેમ બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાની યાદીમાં જણાવાયું છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.